નમસ્તે ગુજરાત. શું આપ એક પ્રબુદ્ધ નાગરિક છો? ભારત દેશના ઇતિહાસ, સામાજિક, રાજકીય કે સાંસ્કૃતિક વિષયોને લગતા પ્રમાણિત પુસ્તકો મેળવવા માંગો છો? ગુજરાત રાજ્યમાં ખ્યાતિ પામી રહેલું બહુજન સાહિત્ય ખરીદવાનું પ્રસિદ્ધ કેન્દ્ર એટલે ધમ્મગજ બુકસ્ટોર, જ્યાં ધમ્મ, કાયદો, સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી પરિવર્તનવાદી સાહિત્ય વિવિધ ઓફર સાથે મળી જશે. અમારી પાસે બહુજન સમાજને લગતા મિશનરી સાહિત્ય, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા શૈક્ષણિક સાહિત્ય, કાયદાકીય સાહિત્ય, ધાર્મિક સાહિત્ય ઉપરાંત બહુજન પ્રસંગ માટે ખેસ, પંચશીલ સાડી, ધ્વજ, દિવાલ ઘડિયાળ, બોલ પેન, મોબાઈલ સ્ટીકર જેવી વિવિધ નાની મોટી બહુજન સંબંધી વસ્તુઓ તો ખરી જ. એ સિવાય રૂપિયા પાંચસો નવ્વાણુંની ખરીદી પર અમે ડિલિવરી ચાર્જ નિઃશુલ્ક આપી રહ્યા છીએ. દરેક પુસ્તકોને લગતી વધુ માહિતી માટે અમારા વોટ્સઅપ નંબર આઠ બે શૂન્ય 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 છ પાંચ ચાર છનો સંપર્ક કરો અથવા આજે જ નવ શૂન્ય એક છ આઠ નવ પાંચ છ એક પાંચ ઉપર કોલ કરો. આપણું ગુજરાતનું ધમ્મગજ બુકસ્ટોર.